હા આઢું આઢું માટે આજ તો હું હાકર લઈને આવ્યો. આઢું લે આઢું લે ચો ગયા. ઓ આઢું ઘરે રહેવાનું કીધું તું ના જલારામ નું મોટું થઈને તારું માર્યું. ભરે આજ તો આ તો ખબર જ પડતી નહીં. કોઈ મોચો પડે શાંતિ ઊભું હોય તો આવશે આમાં. હા તડકો બડકો હું તો ઊંઘવા હો આવતા રે.
એ
અરે આઢું
અલે આ આધુ
હા
ક્યાં આવી ગયા? આવો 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 આધુ.
હા આવી ના કહેવાનું.
એમ નહીં, તમે ક્યાં આવી ગયા? ખાટલો કરે ધારિયા લે તમને.
બાઈક નવું લાયા લાગે હો.
હા, હાલ જ હતું તો સોરા નિહાળ્યો આવું હું.
હા મારા માટે લા.
હા, ના તમારા માટે નહીં લાય, મારા માટે લાય.
હા લખુના માટે લાયા. તમારું કરવું હવે બાઈક.
હા, તો લાય હું કરવા હશે, મારા કોઈ કોમ ના હોય તો.
હા મને હાલ દે ને હું એમ કહું.
હા,
એટલે હું તમારા માટે હું લાવ્યો તમે જુઓ ખાલી, જુઓ તો ખરા.
શું લાય? ખરેખર આધો તારી તો વાત જ ના થાય હો. શીરાનું શેક ના થાય. આવું લાય
હાકર
તારા હાથું તો દોઠ જ ખા. હા લે ખા.
ચમચા જે દોત. અરે આ હાકર ગાડી કેવી કહેવાય, ઘરી મધ જેવી હાકર.
અરે પણ ગાડી પણ ભાગવાન છે તે દોઢ વગર.
ડાયરેક્ટ આખી નાખી ઉતાર દેવાની. પછી મશીન એ તો મશીન બગડેલો પા.
મૂર્ખા જેવું હાથું તું એ કરી. હું ખરેખર મસ્ત કહેવા જતો કોઈ શીરાનું શેક ના થાય, મારા હાથોની વાત ના થાય, પણ તે તો તારા જેવું કરી.
પણ આઢું બાઈક આલ દે ને મને.
હા, બાઇકની વાત ના કરે આધું, કારણ કે હું હાલ જ એક લાખ ને વીસ હજાર ભરીને આવ્યો હું.
હા
ત્યાં દાદુ પાણી ભરતા માં લે હેડ હું.
પાણી તો હું ભરતા ઉપર મને બાઈક આલવું પડે હો.
હા, અરે પણ બાઇક ના વાંચમ તું થઈ ગયો, પાણી ભરતા ને આધું જાહેર હું થાકી રહ્યો.
હોવે હાલ જ હાલ જ પાણી ભરતા આવું.
ખરેખર તું આવ્યો ને તે મારે તો બીજો એવું ના કહેવાય આધું હોય કે કોઈ કહી દે તો.
લ્યો પાણી લ્યો.
હા, અરે ચા આવડતી ને તો ચા મેલ દે, કારણ કે તમારે હારી હા નહીં કહેવાય.
એ આઢું મહેમાન ગતિ હું આવ્યો શું કરું?
હા, એટલે તમે આયા મેં ચો ના પાડી, તમે મહેમાન ગતિ આયા, પણ ચા મૂકતા આવડતું હોય તો મૂકી દો, મને નહીં આવડતું.
તે હું કહું ચા બા વધુ મૂકું પણ બાઈક આલવું પડશે.
હા હા, ના તું ખોટી વાત, કારણ કે એક ને બે ભર્યા હું હાલ જ.
હોવે અલે હે પણ હું પેટ્રોલ ભરાઈ દે ખાલી, અમે જવું ફરીને પછી પા આવશું.
તો મારા માટે કોઈ ખર સારું એક ગીત સંભળાઈ દે તો તને બાઈક આપું.
આટું કહું તો ખરો, પણ બાઈક આલુ ઉપર છે હો.
હા હા, પણ ગાતો ખરા, મોન અપાતું નહીં.
હોવે. હે આટું આટું કરતા મારો જીવ રોજાતો રહેશે, મારો જીવ રોજાતો રહેશે. બસ
ના, અધૂરું ગાયા હતું તમે.
તે તમે પૂરું કરી નાખો.
ના, હું કહું તો પણ બાઈક જ મારું, માર તો કોઈને આપવાના આવે? હું એકલો એકલો વાય ના ગાય જાઉં?
પણ મેં લાઈન તો શીખવાડી આટલી.
એવું તો મને આવડે. આજે મેરે કે જકી રો કટકો રે, આજે મેરે કે જકી, કોઈ આપી દે મને બાઈક યાર.
હાય હાય, આવું ગાયો જ ખરો આટું.
આખું ગીત ગાતો આપવું કે કશું આપે નહીં હોય તો મોન નહીં આપે કોઈને.
અલે આટલું આવડું આટલું જ આવડે મને, કઈ હું કલાકાર ના થઈ જતો તા ક્યારે આવો તઈ નહીં.
હા, તો તો રવા દે, આજુ અહીં રસ્તો પકડ ને ઘેર ના જાય.
ના ના, આટું મારું આટું કહેવાય.
એ તો તાર હારી હોય ને તો ચા પીવડાવ, હું તો ના પીવડાવ.
હા, હું જાઉં આટું,
એટલે નેચો ઉતાર નહીં યાર, મોન નહીં આપું તો કહું તો ચોખ્ખું હું.
હું જાઉં.
આડું તમે મોનો અને અહીં બેહો, પાણી પાણી પીવો, અને તમારે હારી આવે ને તો ચાય પાછી.
હા, પીધું મેં પાણી તો, મારે ચા નહીં પીવો માં.
હા, તો એનું ગીત પૂરું કરી નાખો આધું સારો, પછી બાઈક લઈ જાઓ તમે તાર. હા, જો હારો.
પણ મને તો એટલું જ આવરા.
હા, શીખવાડું હું એટલી રીતે ગાયા તમે કહેજો.
હમ હા, શીખવાડજો. હું કહું છું, હે આટું આટું કરતા મારો જીવ રોજાતો રહેશે.
આ ભવ અધૂરો રહેશે ઓ મારા આધુ, ઓ મારા મરી ગયેલા આધુ.
તું મરી ગયેલો હું, મરી ગયેલો.
હા, મારેલો જ છે તાર.
હા, તો પૂરું થઈ ગયું તાર.
હા આધુ જા, તને આપ્યું બાઈક લેવો તો લઈ જા જા.
તો હું જાઉં તાર. હો હાવ,
હા હા, કોઈ ના પડતો બુટો કાટનું હા કર રહી રહી.
હા, હું જવા દઉં તાર.
હા જા રે, કોઈ ના પડતા હો આધુ. તમે મારા કાળજા કેરા કટકા કહેવાય.
અરે આટલું આ ટેકરો ચેવો રાખો તમે તો કર્યા ના ના જોયું.
હા
હા હા,
હા
આવજો તાન આઢું.
હા, બેહું નહીં.
હા હા, ના તમે હારીને બે અમે ફારવા જઈએ
ઓ તારી, અમે કદી ફરવા જ્યાં નહીં, તમે ચોય ફરવા જાઓ.
તે તમે તો ના જો
હા જવા દે, શેલ નહીં વાગે ને એના હારી કોક શું કહેવાય એ ઓમ આમ કઈ પાટું મેલો, હાલ જ ચાલુ થઈ જાય.
તો આટું ચીજ ના ચાલુ થાય. આટલું બોલતા તો આવડતું નહીં તમે તો હું.
હા, એટલે આપણે કોઈ એવા શોખીન નહીં, બાકી બધું આવડે. આરે આમ કરો, આગળ
અરે આટલું લૂંટે નો ટેરવો.
આરે પકડી રાખજે એવું કીધું નહીં, નહીં પકડી રાખવાનું.
હા હા, લ્યો પકડી જ રાખ્યું. અરે આટું મને આવડે પણ એટલે ઘરે ને તાન તમે એવું લ્યા.
હા, કરો ત્યાં ચાલુ યાર. ના ના, તું તમને નહીં આવડે.
અરે આટલું આ તો બાઈક હકું હ તાના.
હા, બાઈક જ છે નહીં ગધેડું યાર, તમને ચાલુ કરતા જ નહીં આવડે.
ના ચાલુ જ નહીં થતું.
કોઈ લાઈટ થઈ?
હા, લાઈટ જ નહીં થતી ને હજુ.
હા,
ચાલુ કરો તાન આટલું લે, હું પકડી દઉં. લ્યો જીવન ભોય ના લાગતા આટલું મને.
આમ તો ઉપર બે ચટપટ. હા,
હા, થોડું થોડું જ થાય પણ.
લે આ થયું આજુ નહીં થઈ જા.
અરે આઢું પેલો પેલો આવ્યો લ્યા.
અરે
રાખાય રાખાય આવજે તાન.
થઈ ગયું થઈ ગયું આજુ. હા હાલ પણ પડતા નહીં હોય.
હા, અમે જઈએ. એ હારું. અરે આઢું આ તો જબ્બર હેડે.
ચાલ ચાલ. હા, એ તો નવ હાલે ચોરાઈને આવે એક લાખ વીસ હજાર નું.
એ આવજે.
ગફુરભા, ચમ તરકા સોયા ઊંઘ્યા હો?
હો. અરે અમે જો ગમે તે મોહના મૂક્યા, તમારે તો બધી પંચાયત કરવાના આવે.
અરે ના ના, તો અડધો તડકો ને અડધો સોયલો એટલે કીધું કે ચમ તરકા સોયા ઊંઘ્યા હો?
એટલે તમારું કામ હતું?
કોઈ કોમ નતું, સોયલા ઊંઘો તાપના.
જો હેડે તમે
દૂધની થેલી લેવા જાવ, ચા મેળવું હતું.
તારે ફેર રાખતા હોય તો ઘરે દોઈ ના લેવા થાય.
અરે ફે ના રખાય, આવા તાપનો ચાલ લેવા ચીયો જાય વળી. એના કરતા
જોર આવે જોર આવે, બીજું કશું નહીં. ડોશી ગોતતી નહીં એમ કયો.
દસ વાળી દૂધની થેલી લાવીને હુઈ ના રે ઘરમાં, આખો દા ચિયો છે.
ખાકર ખાવી? ખાકર
હા, કા કોણ લાવ્યું વળી પાઈ?
ખાકર તો અમારે એક હાટુ આયા હતા ને અમારા, તેરા લાયા.
હા, ઓહો, તમારે હાટું હાકર જ લાયા?
અરે હીરા આયા કે લ્યો હાકર મૂકો, મારે તો દોઢ મૂકો તો આ તો મમરાય જો બેઠો.
એમ નહીં, અરે લેબુ લાયા સારું હતું નહીં? હાકર ને લેબુ બે લેબુ શરબત, પેલું લેબુનું શરબત બનાવી નાખો સીધું.
અરે ચમ હાકર જ બનાય?
હાકરી નહીં યાર, ગળ્યું લાગે નહીં.
હા જો હારો જો જતા જો ઊંઘવા દે હારો કોક.
હવારના બેહી રહ્યા તો હજુ બાઈક આવ્યું નહીં, તે આવ્યું જ નહીં. એ એ એ ઉભો રાખ કાકા, ચો લઈ આવ્યો બાઈક?
સાહેબ હું થયું?
અને આ બાઈક ની ચોપડી લાવ.
હા,
બાઈક ની ચોપડી
બાઈક ની ચોપડી તો સાહેબ માં હાથું જો રે. હા, ઘરે આય તો
કયો તા આઢું? આ બાઈક હોય મેલ દઈને બાઈક ની ચોપડી લઈને જાય, તારા જ બાઈક મળશે હવે.
તો સાહેબ એ તો કેટલું ખાવું હોય, વીસ કિલોમીટર થાય
પચીસ કિલોમીટર ચમ નહીં, પણ તું બાઈક ની ચોપડી લઈ જાય.
આઢું. પણ બાઈક ચોપડી બાઈક દોરેલું જ નહીં. શું જો આઢા લે સાહેબ, જો
નંબર એનો જ છે. બાઈક ની ચોપડી લાવ પેલા. હાલો,
ચોપડી તો નહીં માજે
બાઈક ની ચોપડી લાવજો હજો.
પણ સાહેબ બાઈક જ મારું નહીં તો હું તમે ચોઈ હાલું.
કનું હતા બાઈક?
આ તો મારા આઢું નું બાઈક.
તમારા આઢુનું બાઈક નહીં, આ ચોરીનું બાઈક હે. એરું જ પલ્સર બાઈક હે, એરું ચોરી થઈ જાય. નંબર પ્લેટ એ છે ને લાલ કલરનું બાઈક એર્યું હોય.
ઓ સાહેબ, મારા મારા આઢું રે ને હમણાં જ નવું લઈને આવ્યો, તમે કહો ચોરીનું.
ક્યાં લઈને આવ્યો? એટલે આ ચોરીનું બાઈક, આ બાઈક ચોરાયો તો મહિનો થવા આવ્યો ને આ બાઈક કઈ છે હમણાં ચોરાયું છે.
આઢું હાલ લઈને હેડે આયા, હું પ્યાદા ખાધા માં આઢું જોડે હું ખાલી લઈને ઓટો મારવા આવ્યો.
એટલે તો અહીં કાકા પેડા ખાધા તો પેલા ઉતરજો, બાઈક ચોરીનું ઉતરો.
ના ના પણ સાહેબ યાર આઢું જોડે મારા લે આવો, પછી આવી જ લાવો.
હા લે, આટલું જોઈએ તમારે લઈ લે. આ બાઈક ચોરીનું હોય તમને ચાવી નહીં મળે, ઉતરો તમે.
લ્યો ને બાપા. હા
આ બાઈક શોધવા તો હવારના મથી હે અમે. તમારા તમારા હાથોના બેડા તૂટી જાય, તમારા નહીં તૂટતા જોઈએ.
વાજ આવ્યો પાછું, આવ્યો પાછું. પણ સાહેબ આ તો કઈ મારું બાઈક નહીં, મારા આઢું નું. મારા આઢું મને મારી નાખે ખબર હે. પાહું આઢું હા હું પકડી લઉં.
ના, અરે જે તો પોલીસ વાળો પડી જાય પલાંગ છે.
મેં કીધું તું સાહેબ જઈ જાઓ સાહેબ,
બેજો બેજો, તમારા બૈરા ખોખા થાય, બોલો તમારા હાથોના ખોખા થાય.
જવા દો જવા દો.
બારે આઢું ઊંઘ્યા જુઓ મારા રે આ ઊભું રાખો.
આ કાકા ન મુકા લ્યો, કાકા થોઈ રહ્યા હોય કણ.
કાકા નહીં, મારા આઢું. હા,
તમારા આઢો હે
આઢું આઢું.
કાકા, બાઈક તમારું? હા,
ના.
જુઠ્ઠું બોલા કાકા, જુઠ્ઠું બોલા,
અરે સાહેબ ઉભા રહો.
જુઠ્ઠું બોલા, સાચું બોલો, સાચું બોલો, બાઈક કનું?
શું થયું સાહેબ, શું થયું?
હા,
આ ડોહા ચમ ચલ્લા તમે?
આ તમે આઢું નહીં?
ના રે
તારા કાકો જુઠ્ઠું કેટલું બોલા કે મારા આઢું નું બાઈક.
એ સાહેબ ઉભા રહો પેલા. અલે આઢું મને નહીં ઓળખતા તમે?
ના રે, હું નહીં ઓળખતો યાર.
એક નિર્દોષ નું તું નોમાલી કાકા ચોરી.
ઓ અરે સાહેબ પણ ઉભા તો સાહેબ,
એ એ સાહેબ, એ હું પણ
હા, આ કાકો બાઈક ચોરી કરીને ફરે.
સાહેબ ઉભા.
હ,
અલ્યા આટલી ઉંમરે યાર શરમ આવે તમને ડોહા? આ બાઈક ચોરી લાયા?
અલે આઢું આ હાકર નતો લાયો હું તાવ લે.
એ આટું પણ એક સાઈડ
ના રે, આ
ઓ આ ઉભા ઉભા સાહેબ, સાહેબ ઘડીક વાર ખાલી
મિલજો. ચોરી કરીને તમે ચોરી કરીને બાઈક
આ એમ નહીં, આ હા તો હું કઈ નો ડોસી આલે જઈ તારનો ખાઈ જાઉં બેઠો બેઠો.
ઘડીક વાર ઉભા રહો તમે. એ ભગવાન, તે મને ચેવો આઠું આલ્યો તું તું તો ચોયનો મને ના રાખ્યો.
તમે કાકા એમને આઠું કહેવાનું બંધ કરો,
પણ
સાહેબ સાહેબ,
આઠું કહેવાનું બંધ કરો. કાકા તમે નહીં ઓળખતા ને? સાચું કલા
હું નહીં ઓળખતો, ખરેખર હું નહીં ઓળખતો.
અરે મારા આટું, અરે આ બાઈક તારું નહીં.
મારું તો યાર મને તો ખબર નહીં તમે કોણ હો.
ઓહ કાસકોલી મુઢા.
તમે એક તો પેલા નિર્દોષ ના મરાઈ નાખ્યો.
હા સાહેબ ઉભા રહ્યો, સાહેબ સાહેબ ઉભા રહ્યો.
આમ ફરજો, આમ ફરો, ચોરીનું બાઈક ચલો ચોરી કરે બાઈક એમ કરજો તમે.
એમ નહીં, આટલી ઉંમરે યાર તમને શરમ.
અત્યાર સુધી પાંચસો બાઈક ચોરી કર્યા સાહેબ. હાલ જ આ એ સાહેબ સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
પાંચસો બાઈક ચોરી કરે.
એ સાહેબ સાહેબ, એ મારી ઉંમર ના મારશો નહીં તમે.
એ માં મોનસૂન બોલાવું. સાહેબ ઉભા રહ્યો, હાલ જ હું મોનસૂન બોલાવું.
પણ ખરેખર યાર તમને ડોહાસ ખબર જ નહીં પડતી. આવી ચોરી કરાય? બાઈકની ચોરી કરાય તાર?
સાહેબ તને તમને લાગે હું ચોરી કર્યો? આ મારા આઠું બાઈક હાલ નવું નવું લે.
અલે હું યાર આટું નહીં યાર.
હજુ તો આઠું આઠું તો ઓળખતાય નહીં, ઓળખતાય નહીં, ઓળખતાય નહીં, ઓળખ
અલ્યા સાહેબ ઉભા ઉભા, તમે આઠું નહીં.
એ સાહેબ તમે અમને બીજા લઈ જઈને મારો, મને યાર દયા આવે ખરેખર.
તમને દયા. એ
એ આઢો
આઠું
અલ્યા આઠું ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. અલ્યા સાહેબ, અલ્યા સાહેબ,
ઉભા રહો તમે બે આઠું ઉભા રહો.
આડું હોય હોય. ઓ
સાહેબ સાહેબ
હા
સાહેબ થાકી રહ્યા? પાણી પાણી પીશો?
હા ડોહાઓ જીભ પેલા બહુ ખાઈ ગયા તમે હો બે જણા.
આ સાહેબ, એ ડોહા, તું મને એમને એમ ના ઢોરાય યાર,
આટલું ને આટલું કાઢો નહીં. પણ આટલું હું એમ કહું, આ તમે નવું બાઇક લાયા એમાં પોલીસ વાળો છે ને ધોળાવે. હા સાહેબ, આપ કહી દો કે સાહેબ ને.
પણ તું મારા આડું નહીં.
હા સાહેબ, હમણાં તો કીધું. હા
કાકા
હે
હા
આઢું નહીં રે? હા આમ ફરો, આઢું નહીં? હા આઢું નહીં, આઢું નહીં, આઢું નહીં, હાકર આલી હતી કે નથી આલી?
આ સાહેબ
આપી.
હા તો જુઠ્ઠું આટલું બધું જુઠ્ઠું.
સાહેબ હું તો કમ્પ્લીટ બોલ્યો તો.
સાહેબ
સાહેબ આખું કોબરા ગેંગ અમારું ફરા તમે બે જણા પકડવા હતા બાઇક ની ચોરી જે કરી ને એમને.
સાહેબ
એ સાહેબ પેલું આવી જુઓ કોક તમે બોલાવો.
એ હા આવ્યું. કેટલા બાઇક ચોર્યા હતા ઊંધી
આડું તું શિખર ચોયા પનોતી લઈને ગયો તો તે પકડાઈ ગયો. મુહર તેરા દાડે બાઈક ચાલવું ખબર ત્રણ દાડે
હમ તે હાટું તાન તે આવતું કે કે ચોરીનું તો હું થઈને ના જોતો, આમ ઘૂમીને જોત.
હા પેલા છોકરો છે ને એવું તે હાથ લીધી હતી એટલે હાલવું પડી મારે.
તે પણ મને કહેવું પડે કે ઓમ થઈને જવાનું પોલીસ વાળાને.
હવે બોલતો નહીં કોઈ મારે.
કાકા? કેટલા બાઇક ચોર્યા હતા ઊંધી એ કહેજો પેલા.
સાહેબ એ ચોરી નહીં બાઈક.
સાહેબ ચોરી નહીં.
આ બે ચમ બધા જોડે હે.
એ તમે અમને આટલું હો,
આ
ઓવા ઓવા આ મારા હાથું આવ્યા.
અરે હું હોય હું
આટલું તમારો?
હાથું મારા
ઓહો ઓહો એનું નહીં
મારા નહીં આધુ, મારા હોવાના આધુ હ.
આ હાથું જ છે ને તાન, મારા ત્રીજા હાથું આયા.
અરે હું તો તમારા આધુ હું યાર.
એ પોપટલાલ અમાર વાત અમને સોરાવ્યો.
સાહેબ
ચમ
હા અમને હા પોલીસ વાળા પકડ્યા બે હાથું.
ચમ પકડ્યા છે?
એટલે કોકનું બાઇક માર ઘરે મેલી ગયું હતું ચોરીનું, અને બાઇક ચોરી માર ઉપર આવી છે.
ખાલી તમે આવું કરો કરો પોલીસ વાળાને ગલપતિ કરવાની, પછી અમે ચોરી મેલતી તો
ના ના એવું નહીં કરવું, એ ગુનો આવે.
એ સાહેબ,
ખાઈ કહી દો કે બાઇક મારું હોય તમે ત્યાં શોધ દો અમને.
એ સાહેબ, વાવ, એ બાઈક મારું હતું, છોડ દેવા ને હવે.
હા બોલો.
બસ છોરો અમર છોરો
હા
હોવા
હોવાનું.
કાનું બાઇક હતું?
મારું હતું યાર.
તમારું હતું?
હોવા
હા તો તમે જો તાર. હા એમનું બાઇક હા ને?
એ હા
હવે
હા જાઓ તમે.
આવજો સાહેબ, અને કોકદાર રોટલા ખાવા આવજો.
આ આ
હા
પોપટલાલ નમસ્તે, આવજો.
આ
કાકા તમારું બાઇક હો?
ઓવા ઓવા મારું બાઈક.
એ બાઇક ચોરીનું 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 તો તમારું થઈ ગયું બાઇક. હા એ બાઇક તો તમારું થઈ ગયું, ચોરીનું બાઇક. હ
કોને ચોરી કરી સાહેબ?
તમે ચોરી કરી. હાલ તો તમે કબૂલ્યું કે બાઇક મારું હતું, ચોરીનું બાઇક હે.
અરે સાહેબ, મેં ચોરી નહીં કરી સાહેબ યાર, મેં ચોરી નહીં કરી.
હા કેટલા બાઇક ચોરી કર્યા હતા હુંદી?
અરે સાહેબ બાપા, કદી ચોરી નહીં કરી યાર.
અને હાલ લેવા પોલીસ સ્ટેશન હાલત ખબર કેટલા બાઇક ચોરી. ચોર તો એ બે જણા છે ને રહ્યા હતા, પણ હવે ચોરીનો આરોપ તમારા ઉપર આવશે ને કેસ તમારા ઉપર થવા. હવે હવે ચોરી ના કરી પણ ઉપર લઈને તો આયા હતા ને ચોરોનું લેવા હવે પોલીસ સ્ટેશન.
અરે સાહેબ, મેં ચોરી નહીં કરી પણ યાર.
હા, મારું jay Goga Offaical Palaj. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.